આજે મારું નામ રમેશભાઈ સોલંકી છે. તો આપણે ઠાકોર સમાજના ભાઈઓને તમામને જણાવવાનું કે કે આપણા જયેશભાઈ ઠાકોર એ આમાં અત્યારે આ એવા મેસેજ જતા થયા છે કે દુષ્કર્મ ઘણા વીસ વર્ષની કેદ અને ચાર લાખ રૂપિયા દંડ. તો જયેશભાઈ એવો માણસ નથી અને એવું કદાચ બન્યું નહીં હોય, આ બધું ખોટું હોય છે. પણ એની માથે એમ કારણે આપણા સમાજ માટે આખા ગુજરાતની અંદર દોડે છે. તો મારું એવું કહેવાનું છે કે ખોટું ષડયંત્ર એની માથે હશે, બરાબર, જયેશભાઈની ઉપર. તો ગુજરાતમાંથી આપણે તમામ ઠાકોર ભાઈઓને એક સબ કરીને, એક મદદ કરીને એને પડખે આપણે કઈ રીતે ઊભું રહેવું, એને આમ કોઈક તાલુકા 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 કે જિલ્લે જિલ્લે એની કોઈ મિટિંગ ગોઠવો અને મિટિંગ ગોઠવીને આપણે એક સંગઠન કરીએ અને સંગઠન કરીને ભેળા થઈને આપણે જયેશભાઈને પડખે મદદ કઈ રીતે કરવી અને એને બને ત્યાં સુધી વહેલા વહેલા એના નિકાલ થાય અને નિર્દોષ એ માણસ થાય એવી રીતે. એમ આ ષડયંત્ર ખોટું જ હશે, હું તમને ગેરંટીમાં દઉં કે આને જે કંઈ એની પાસે કંઈ રાજકારણવાળાએ કર્યું હતું, બરાબર, એવું નથી કોઈને કર્યું આ કે ભાજપવાળા હોય, કોઈલા હોય, કોઈલા હોય, આપણે કોઈનું નામ નથી દેવું, પણ ષડયંત્ર એક જાતનું સખતમાં સખત આ ખોટું ષડયંત્ર હશે. તો બને એટલે આપણે તમામ જિલ્લામાંથી ને આખા ગુજરાતમાંથી તમામ ઠાકોર ભાઈઓને કહેવાનું હશે કે ભાઈ આપણે બને ત્યાં સુધી વહેલા વહેલાને મદદ કરીએ અને એક તો આપણો ઠાકોર સમાજ એકઠો થાય અને બધા તમામ ભેળા કરીને આપણે જયેશભાઈની મદદે જવું પડે. એનું કારણ છે, એને તમે અડધી રાતે ફોન કરજો તો અડધી રાતે તમને જવાબ દેશે કે ભાઈ જયેશભાઈ ક્યાં છો, તો એ જયેશભાઈ અડધી રાતે તમને હોકારો દે અને અડધી રાતે એમ કે ભાઈ આ સમયે હું તમ તાર ત્યાં આવી જાઉં, એટલે એનો ટાઈમ હાશવીન એ આપણે અહીંયા આવી જાય છે. આપણે હમણાં પાંચ દી પહેલાં જ અહીં ભાવનગરમાં એક કાંઈક પ્રોબ્લેમ હતી, અહીંયા આવ્યા હતા. મારે તો નવરાત્રિ એટલે તો હું નહીં આવી ગયો, પણ જે જવાવાળા હતા એ બધા ગયા હતા. તો આપણે બને ત્યાં સુધી એ બધા એકઠા થઈને આપણે જયેશભાઈ મદદ કરીએ અને વહેલા વહેલા એનો કાંઈ નિકાલ આવે અને આ ષડયંત્ર ખોટું જે કાંઈ કર્યું હોય એને આપણે પછીનું જે કાંઈ થાય એ પછી એનો વિચારશું કાંઈ, પણ અત્યારે જયેશભાઈની મદદ કરીને બને ત્યાં સુધી આનો જે વહેલો છુટકારો કેસમાં થાય એ રીતે આપણે કરીએ. અને કદાચ રાજકોટ કેસ થયો તો રાજકોટ અને જામનગર થયો જામનગર, જ્યાં જવું પડે ત્યાં આપણે જઈએ અને બને ત્યાં સુધી આપણે એના આ છુટકારો થાય ને છૂટી જાય એવી મદદ કરીએ. જય વેલનાથ, જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ. બસ એટલું કહીને વિરમું થાઉં. મારું નામ છે આર બી સોલંકી ગરાજીયા. આપણી યુટ્યુબ ચેનલ છે, તમે આ વિડીયોમાં હું ચડાવી દઈશ અને બધાએ જોઈજો. જય.